શું નામ છે તમારું?
મારું નામ એજાજ અહેમદ ગુલામ સાબિર કુરેશી છે.
એજાજભાઈ, શું ઘટના બનેલી આ?
ઘટના બનેલી કે મારી ગાડીનું પંચર પડી ગયું હતું. અમે વ્હીલ ખોલતા હતા તો પાછળથી ગાડી ફાસ્ટ સ્વિફ્ટ ગાડી આવી ને અમને પાંચ એને ઘસડીને કેનાલમાં નાખી દીધું અમને પાંચ એને. ઓર એમાં કેવું હતું કે હું એમને કીધું, ભાઈ, જરા કાળ ખરી, કાઢ તો ખરી, તો એ કાઢવા ના ઉભો રહ્યો ને એમને એમ ભાગી ગયો એ. તો અમે સ્વિફ્ટ ખોલીને પેલા માણસોને ઉપર કાઢ્યા. હું ને બીજા લોકો બિચારા આજુબાજુના ગામના લોકો આવ્યા હતા, આણંદીને બધા બાજુબાજુના ગામમાંથી આવ્યા હતા. એ લોકો અમે બધા બહાર કાઢ્યું. શીપમાં જોયું તો શીપમાં બધું સામાન પડેલું હતું, કેમેરો હતું ઓર બધું સામાન પડેલું હતું ને લાયસન્સમાં બી ખોટું, લાયસન્સ બી ગલત છે ને ચોપડીનું કાગળિયા કશું છે નથી એમના જોડે ને આગળ પાછળની નંબર પ્લેટો બી નથી ઓર બ્લેક ફ્રેમ લાગેલી છે.
ગાડીની અંદર બીજું શું હતું?
બીજું ગાડીના અંદર આપણે ખાકી ડ્રેસ હતું ઓર વર્દી હતી ને બેલ્ટ વેલ્ટ બધું એમનું હતું ને માણસ ઊભા જ નહીં રહ્યા ને ભાગી ગયા.
કેટલા જણને તમારા સંબંધિત વાગ્યું?
અમારા માણસોને ચાર જણને વાગ્યું, પાંચમા મને વાગ્યું, મને પગમાં છોલાઈ ગયું, પગમાં વાગ્યું છે, પગમાં.